SONGADh તાલુકાના ટોકરવા ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ગામના યુવા આગેવાન અને વડીલોની હાજરીમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે આગેવાનોની હાજરીમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી.
આદિવાસી સમાજના ઉત્થાન માટે, તેમને હક્કો આપવા માટે અને આદિવાસી સમાજમાં જાગૃતિ આવે તે માટે, તેમના હક આપવા માટે અને દેશની આઝાદી માટે તેમણે વિદેશી અંગ્રેજો સામે લડત લડી હતી, એવા આદિવાસી સમાજના જનનાયક ભગવાનની પ્રતિમાનું SONGADh તાલુકામાં કરવામાં આવ્યું. બેન્ડ પાર્ટી સાથે ભવ્ય રેલી પણ કાઢવામાં આવી અને આદિવાસી સમાજને સંગઠિત થઈ આગળ વધવા હાકલ કરવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં ડેરીના પ્રમુખ ગામિત ગિરીશકુમાર અને મનોજભાઈ, માજી સરપંચ ધર્મેશભાઈ, સંજયભાઈ મહામંત્રીએ મહત્વપૂર્ણ સાથ સહકાર આપ્યો. જ્યારે જિલ્લા પંચાયત સભ્ય રેહાનાબેન, માજી તાલુકા પંચાયતના પ્રમુખ યુસુફભાઈ અને માર્કુશભાઈ ગામિત, કનુભાઈ ગામિત, દિનેશભાઈ ગામિત, રુસ્તમભાઈ પીપળકુવા અને ટુકરવા યુવા સંગઠને ઉપસ્થિત રહી લોકોને પ્રોત્સાહિત કર્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો. ત્યારે જય આદિવાસીના નારા સાથે સમગ્ર આકાશ ગુંજી ઉઠ્યું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
વિસ્તારમાં SONGADh તાલુકામાં આ બીજું સ્ટેચ્યુ, એટલે કે અમારા ગામની બાજુમાં આ બીજું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે. જેટલી પણ અહીં સમિતિ બનાવીને આ સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે એ તમામનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે આદિવાસી સમાજ ધીમે ધીમે જાગૃત થતો જાય છે. આજે બિરસા મુંડાનું સ્ટેચ્યુ મૂક્યો છે ત્યારે ઘણા બધા એવું લાગતું હશે કે આ બિરસા મુંડાનું સ્ટેચ્યુ કેમ મૂક્યું? ખૂબ જ નાની વયે આપણા આદિવાસી વિસ્તારમાં આપણને જળથી દૂર રાખતા હતા, જંગલથી દૂર રાખતા હતા, જમીનથી દૂર રાખતા હતા અને શિક્ષણથી પણ દૂર રાખતા હતા. એના માટે ખૂબ જ નાની વયે પ્રાણની આહુતિ આપનાર, અને આજે તમે જોઈ હશે જલ યાત્રા હશે, વેદાંતા હશે, પાર TAPI નર્મદા રિવરલિંક હશે, આ તમામ લડાઈ એ કોના થકી લડીએ છે કે જે બિરસા મુંડા છે એને અનુસરીને આપણે બિરસા મુંડાની પ્રતિમાનું સ્થાપન કરીએ છીએ. ઘણા બધાને એવું હોય છે કે બિરસા મુંડાનું સ્ટેચ્યુ કેમ? જે રીતે આપણો દેશ આઝાદ થયો અને આઝાદીમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ જે બલિદાન આપ્યું હતું એને યાદ કરીને આપણે ગાંધીજીની પ્રતિમા મૂકીએ છીએ, એવી રીતે જ.